Surat મહાનગરપાલિકા દ્વારા કોરોનાનું સંક્રમણ અટકાવવા માટે મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે રાંદેર ઝોન વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં મનપા દ્વારા ટેસ્ટિંગ કરાઈ રહ્યું હોય, જ્યાં લોકો પણ હોશભેર ટેસ્ટિંગ કરાવવા ઉમટી પડ્યા હતા.
Surat શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણ વધી રહ્યું છે, ત્યારે મહાનગરપાલિકાનું તંત્ર પણ કોરોના સંક્રમણ અટકાવવા માટે તનતોડ મહેનત કરી રહ્યું છે. ત્યારે હાલમાં ચાલી રહેલા લગ્ન પ્રસંગમાં પણ મનપા દ્વારા કોરોના સંક્રમણ અટકાવવા કામગીરી કરાઈ રહી છે, જેના અનુસંધાને Surat મનપા દ્વારા રાંદેર ઝોન વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં જાનૈયાઓનું ટેસ્ટિંગ કરાયું હતું, જેમાં બસો પચીસ કોરોના ટેસ્ટ કરાયા હતા. જાનૈયાઓ પણ હોશભેર કોરોના ટેસ્ટ કરાવી રહ્યા છે.
અ, અમારા દ્વારા જે અત્યારે લગ્ન સિઝન ચાલી રહી છે, તો અમારા દ્વારા ધન્વંતરી રથનું આયોજન જે તે પાર્ટી પ્લોટ અને કોમ્યુનિટી હોલની અંદર કરવામાં આવી રહ્યું છે, જે Surat મહાનગરપાલિકાની અંદરમાં આવે છે. એ જો બુકિંગ થયું છે મેરેજ માટેનું, તો અમે મેરેજના જે આયોજકો છે, જે અ, સ- પાર્ટી છે, એમને કોન્ટેક્ટ કરીને એમની પરમિશનથી અ, અલગ અલગ પ્રકારના જે જેટલા પણ એમના સગાવાલાઓ આવે છે એમનું ટેસ્ટિંગ કરીને એમને ત્યાં મેરેજ એટેન્ડ થાય. સ્પેસિફિકલી એમને જે બુકિંગ કર્યું છે એ દરમિયાન જે કેટરર્સ છે, જે સુપર સ્પ્રેડર તરીકે ભાગ ભજવી શકે છે, તો એ લોકોના બી ટેસ્ટિંગ માટે એ લોકોને પ્રાયોરિટી માટે ફોર્સ કરી રહ્યા છે. અને બીજું કે ગઈકાલે અમે આ પ્રકારે ઝુંબેશ ચાલુ કરી, તેમાં એકસો નેવું જેટલા ટેસ્ટિંગ થયા અલગ અલગ જગ્યા ઉપર, તેમાં એક પણ પોઝિટિવ કેસ મળ્યો નથી. અને લગ્નના આ- આયોજકોનો અમને સારો એવો સપોર્ટ મળી રહ્યો છે, તો Surat મહાનગરપાલિકા વતી અમે એમનો આભાર માનીએ છીએ. અને હજી પણ જે લગ્ન સિઝન છે એ આવતા પંદર દિવસ સુધી તો દરેકે દરેક જગ્યા ઉપર અમારું આયોજન છે કે આ પ્રમાણે અમે ધન્વંતરી રથ મોકલીને મેક્સિમમ કવરેજ કરીએ, કે જેથી કોરોનાનું સંક્રમણ જેને લક્ષણો છે એ લોકો જ્યારે આવું પબ્લિક ગેધરિંગ એટેન્ડ કરે છે તો એ દરમિયાન અજાણે એ લોકો જે સંક્રમણ ફેલાવી રહ્યા છે તેને આપણે આ જ ઘડીએ અટકાવી શકીએ. અને અમા હજી અમે બે ત્રણ દિવસ પછી લગભગ જે હાઈ પાર્ટી પ્લોટ અને બેન્ક્વેટ હોલ છે એનું પણ લિસ્ટ અમે મેળવી રહીશું અને અમે ટ્રાય કરીશું કે એ પણ અમે કવર કરી શકીએ, તો જેથી કરીને મેક્સિમમ આપણા જે રાંદેર ઝોનની અંદર જે હાલમાં કેસો વધી રહ્યા છે એને આપણે સંક્રમણથી અટકાવી શકીએ.
હાલ Suratમાં શિયાળાની ઋતુની સાથે કોરોનાની બીજી લહેર શરૂ થઈ જવા પામી છે, ત્યારે મનપા તંત્ર પણ કોરોનાને અટકાવવા તનતોડ મહેનત કરી રહ્યું છે. Azhar Qureshi, G twenty news.